સો હેલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગડો હાલ સકાય. Welcome to my YouTube channel Morning with K P, તમારું હાર્દિક સ્વાગત છે. અને વાગ્યા છે બપોરના સાડા બાર, એક જેવું થઈ ગયું છે ઓલરેડી. અને ઉઠ્યો તો હું અગિયાર અગિયાર સાડા અગિયાર સાડા અગિયારે ઉઠી ગયેલો હતો.
એ બાર વાગે ઉઠ્યો તો. બાર વાગે.
અગિયાર ને પાંત્રીસે હું બ્રશ કરતો હતો. ખોટું ના બોલ, ખોટી વાત ના કર, ખોટી વાત ના કર.
કિશન, પોણા બારે તો મેં તને ઉઠાડ્યો. ભગવાનને તો માથે રાખ. તારી કસમ, મેં તને પોણા બારે ઉઠાડ્યો.
આ ખોટાડી છે એક નંબરની બાડી, બરાબર છે.
લે ફોન
અને અત્યારે અત્યારમાં બાડીની આવી બની છે નથી, અહીં બે રેલું છે બાબુ, એ રહ્યું જો. હવે
ઉભો રે. બહેન કી ભાઈ કી સબકી રખ યાર. આખો સરગવો ખાઈ ગયો.
ક્યાં કહેતે હો પાંડેજી?
મેથી ખા ને, મેથી ખા, ખબર પડે. કડવી કડવી ખા.
ખા ક્યાં
જીબડી કાઢે સીએ મારું બેટું. હવે ઉમ કર્યું.
કેમનું કર્યું?
આખો સરગવો ખાઈ ગયો, બોલ.
ઓ, કેટલું ખરાબ.
રેતી વાળું જોમીન.
જોવું નથી તારા સામે જોવે છે, જોયું તે?
અલ્યા, પણ હાવ આમ ના હોય. નહીં આવતી તમને ખાવા?
હે બાડી નહીં આપતી તમને ખાવા?
ઉભો રે, બિસ્કિટ આપ. ઉભો રે, બિસ્કિટ.
અહીંયા છે.
શાંતિ રાખ ને તું. એક તો બીક લાગતી હોય ને.
હું તો ગાડીમાં જઈને બેજો ફટાક.
તારી કરતા પહેલા મારો મૂકવા જવું છે. જલ્દી ખોલ.
એવું છે? હવે તારો કાકો મારે નહીં આવવાનું.
બંધ કરજે.
એને બંધ કરો કે ના કરો એને કોઈ લેવા દેવા જ નહીં હોતું એના હાથે. તમે બંધ કરો કે ના કરો, એને આવવું હોય તો ગમે ત્યાંથી આવે. એ તો હમણાં ગાડીમાં બે ચીડાવે એવું નથી.
ના, હવે ના ચીડાવું. થઈ ગયું હવે.
કેવી આવી પડી જેવું નથી તારી હમણાં.
અરે, મને તો थोड़ी देर के लिए तो मेरी जान अलग में आ गई थी भाई.
હે હે હું થયું તું?
इधर आ गई थी જાન.
કેમ? આ ટોપી ક્યાં આવી ગયું?
બીક તો લાગે ને. સીધું ઉપર આવી ગયું માથે એટલે વાત બાર વિખરાઈ ગયા મારા. એટલે બીક લાગી ગઈ મને.
બિસ્કિટ આપવા ગઈ હતી બાપડી.
હા, હું તો ભલાઈ કામ, ભલાઈનું કામ પણ સાચી ને એક વસ્તુ છે, મેં ઓલી રીલ જોઈ હતી ને, એક દાદા બિચારા ખવડાવતા હતા અને વાંદરા એનું એટલું લાશરું કાઢી નાખ્યું.
હા હા,
ત્યારનું મેં ખાવાનું આપવાનું બંધ કરી દીધું. તો આજે મને વળી દયા આવી.
દયા આવી આપ્યું તા તો બજાવી કે.
મેં કીધું એ બાપડાને ખવડાવું, બાપડું ખાવાનું યોગ્ય જ નતું.
ચલો ભાઈ, let's go. આપણે જઈશું હવે શોરૂમે, બરાબર છે. ઇગ્નોરિંગ my hair, કેમ કે થોડોક સમય હજુ પણ Ignore my hair.
Ignore my hair.
પછી મારા ગાઈઝ તો ઇગ્નોરિંગમાં જ સમજે છે, બરાબર.
ઇસકી માં કા કેમ આવું થઈ ગયું કલર?
એ મેલું થઈ ગયું, સાફ કરવું પડશે તારે.
બા, ઓલું કેમ ગયું?
શું ગાડી દુકાનમાં હશે ક્યાંક.
ઓલા પાજી વાળું લિક્વિડ. હા, તો લઈ લેજે આજે એટલે સાફ.
ઓકે, એકચ્યુઅલી ટૂંકમાં તારે ખર્ચો જ કરાવો છે.
મારા પાસે ત્રણ હજાર જ છે. મેં તને કીધું તો ખરી, પાંચ હજાર નો ખર્ચો નહીં કરાવ, દસ હજાર નો જ કરાઈશ ખાલી.
નથી પણ માર જોડે
લઈ લે ને યાર, આટલું મોટું એમ્પાયર ઉભો કર યાર.
એટલે એમ બહાર વાપરવા થોડું ઊભું કર્યું.
માય સાબ,
માય માય સાબ વાળી.
માય બાપ, સોરી, માય બાપ.
હે તારા માટે મૂવીની ટિકિટ ના લીધી મેં રાતે, બહુ મસ્ત.
પણ કપડાનું કમ્ફર્ટ તો લેવું જ પડશે ને. એકચ્યુઅલી મૂવીની ટિકિટ થી તો કપડામાં સુગંધ નહીં આવે.
તું ને તારી એકચ્યુઅલી તું ને તારું એકચ્યુઅલી પેલો વાંદરો હવારમાં.
ઓ બા,
ઓ બા, આવું ખરાબ, કેટલું ખરાબ.
ઈ બા, કેટલું ખરાબ છાપરા વાળું વાંદરું.
હા, સ્લો મોશન મે
છઠ્ઠી ઓલાદ ની છઠ્ઠી ઓલાદ.
એનું
તે એવું કીધું, રીઝન તો આપણને કશી ખબર ના.
જો કેવું કે છે, જો કેવું કે છે, આવું કે ભાઈ, કે ભાઈ આવું બોલો. હું બોલો તો બોલો તો હું બોલો તો આવું બોલો તો નતો બોલ્યો ભાઈ.
મેં એને આવતા વેત જ નામ પાડ્યું કોણે? પછી લોકો બોલે ને, અને મને કેવા વાળું કોણ હોય?
નામ પાડ્યું ભાઈ.
મેં તો કશું જોયું જ નહીં.
તું વ્લોગમાં જોયું તું? ત્યાં વ્લોગમાં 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 જોયું તું?
ના, તારી કસમ બ્લોગમાં નહીં જોયું. એને મને કેવી રીતે અરે આગોરે વિડીયો ઉતારતું પેલા તો જા.
આમ જ બનાવીશું તો
હા, વ્લોગમાં તા બતાવ્યું.
બ્લોગમાં નહીં, મનુ કે ખબર મન કે
વ્લોગમાં બોલ્યો તો હું ભાઈ.
નહીં બોલ્યા, કાલના વ્લોગમાં બોલ્યા.
યશ નું નામ કલ્લુ ચાચા.
પરમ દિવસનો વ્લોગ જોઈ લે.
મેં નહીં જોયો બ્લોગમાં, ખરેખર બ્લોગમાં નહીં સાંભળ્યું મેં.
હા
મને કે કલ્લુ ચાચા કે યશ નું નામ પાડ્યું. મેં કીધું એવું કરાય બાપડાનું?
અને પછી આગળ ગયા ને
તો કે બીજા એકનું કે નામ પાડ્યું. મેં કીધું મન પેલા યુગનું.
હા હા
મેં કીધું શું? મને કે સ્લો મોશન ની છઠ્ઠી ઓલાદ. પછી પાછું કરીને બતાવ્યું, આમ પાણી પીવે આમ.
પાણી વાળું.
પછી આમ જોયો,
બહુ હેવી, બહુ હેવી.
ફોન વાગે.
હેડ આઈએ. ખાલી થવાનું સ્થળ એટલે ડીમાર્ટ. અહીંયા લઈને આવે એટલે બીક લાગે આપણને, મને લાગે બીક.
પીવા પીવાનું મર્દ હે, રોર કર, શેર હે.
આ હું કા લઈને આવી તું? રોડ તારા રોડ ને તારા શેરમાં જ પૂરું થઈ જવાય. હાલ, એટલું બધું લેવાનું જેવું નથી આપણે કે ટ્રોલી લેવાની જરૂર પડે.
યસ.
ચાલ ને ભાઈ, તારું ટ્રોલી વાળી તો જે લેવાનું, ફરવું નથી મારે, બરાબર? તાત્કાલિક લઈને તાત્કાલિક લઈને નીકળવાનું કર અહીંયાથી.
બોલ, ચા કઈ પીવી છે? વાઘ બકરી કે પછી આપણે?
એ કઈ ચાર્જ નહીં પી, મારે તો ચાર્જ બંધ કરી દેવાની છે.
તું બંધ કર દે, મન તો પીવા દે. અહીંયા આ ગોલ્ડી નું એક કિલો
લઈ લે ને, તાર લેવું તું ને, તે મંગાવ્યું તું ને?
ના નહીં મંગાયું.
કેમ
તારામાં ખાલી કાર્ટમાં જ એડ કર.
નથી? તને મગ બનાવતા આવડે છે?
ના, મન તો કશું આવડતું જ નહીં.
મેં પહેલી વાર તને મગ લેતા જોઈ એટલે કહું.
મારી મમ્મીએ મને કશું શીખવાડ્યું નહીં.
મેં પહેલી વાર જ જોઈ તને મગ લેતા.
તો પહેલી વાર જ તું ડીમાર્ટ આવ્યો મારા હારે.
એ એક નંબરની ખોટાડી બંધ થઈ જા હવે તું, બરાબર?
આ કેટલું હશે? એક કિલો હશે?
એક કિલો સાતસો ગ્રામ છે આ, મૂકી જો, સાડી સાતસો ગ્રામ.
ડન. કાઉન્ટર ક્લોઝ લઈ ગયું.
ત્યાં જવું પડશે આગળ.
હા, એટલે બધું ભરીને જ જવાય. બસ
બતાવી હું કહી દઉં. હા, એક કિલો હે રેડી.
આઈ મૂક દે, આઈ મૂક દે, ચણા ભર લો.
લે લે છે પણ બનાવે ને તો સારું. હા, હવે આવું બધું પહાડી.
તું છે ને હાવ પછી તું છે ને ઇજ્જત ની મારી તો પથ્થર જ ખાય તો એમને આવડું મોટું તારું પેટ થયું હશે.
અલા હા, ચુકવું છું યાર. ઓ બહારનું ખાઈ ખાઈને થયું છે.
ખાવ તો રેવા દે ફાંકા પછી.
ત્યાં મને શું કહ્યું તું? બે જ કામ છે મારે, બે જ વસ્તુ લેવાની છે. પાંચ થઈ ગયું ઓલરેડી. ત્યાં મને બે જ વસ્તુ કીધી હતી.
કેવું પડે જો લાવવા માટે લાલચ તો બધા આપે,
આ વિલાલ જ ના હોય યાર, તું તો જો ફસાવું છું મને.
એવું જ હોય.
હટ, એવું જ હોય વાળી. આ બધું મારે લઈ લઈને ફરવાનું અહીંયા આના વાદે. ટૂંકમાં તે ટોપી પહેરાવી દીધી ને મને,
મેં તને કીધું હતું ને પાંચ હજારનું બિલ નહીં કરું, ત્રણ હજાર જ કર્યું.
એટલે મેં તને કીધું કે તું નીકળી જા હવે, બરાબર છે? એટલે
હજુ તો મારે કેટલું બધું લેવાનું હતું.
હા, એ જ તો તું દસનું જ બિલ બનાવવા તૈયાર હતી, મને ખબર પડી ગઈ હતી બકા.
એંધાણ આવી ગયા તને.
એને ધણાઈ ગયા એટલે મેં કીધું આને કાઢો અહીંયાથી, ચાલે એમ છે નહીં. બાકી આ તો
હરખો ફોન હરખો પકડ, આમ રાખ. We are vloggers હકસે, we are vloggers હકસે, આમ ફોન રાખ, હકસે and all.
ready જ છે. હા, હકશે and all, હકશે and all.
We are entertaining people.
Okay
It is not a shame thing.
okay okay,
It's a very good thing that we are entertaining people without any cost.
<laughs> without any cost.
So yes, so it's a very very proud thing for us and for people also.
Yes, it's proud moment.
So we
ગુજરાતીમાં કહેતે, મારા તો Gujarati વાળા છે એકચ્યુઅલી, you know. તમારા કદાચ હોય હિન્દી વાળા, પણ આ મારા તો અમે ગામડાના માણસો છે બિચારા બધા, you know.
પાછળથી લેવી પડશે, ડેકી મૂકવાનું.
હાલ મુખ હાલ ફટાફટ, ચલો હવે બધું જ કુદે. ફોર બાય ફોર છે. હા, એ એ જ ઉન્નતિ, એ ફોર બાય ફોર છે, કુદાડ તો. યા, કૂદી ગઈ ને? બ્રેક મારજે.
બ્રેક four by four.
હા, four by four, four by four. હાલો ફટાફટ મૂકો બધું.
ઓ આમાંથી તો હજી રાજસ્થાન ગયું જ નહીં.
નહીં ગયું ને? ચાલ મૂક હાલ બધું ફટાફટ, કામ પતે.
આયા નહીં મૂકું, ચપ્પલ વપ્પલ છે મારે ખાવાની વસ્તુ.
સારું, આગળ મૂક હાલ ને ભાઈ, ભાગ. એટલે પતે એક કામ તારું તો હું નવરો થાવ. હવે અહીંયાથી
હા, તને બધાને અવરોધ થવું છે કિશન.
જાવું છે મારે પણ.
છેલ્લે એક ક્લિપ તો મારા ઉતાર દે.
લવલી, શું થયું તારે લવલી?
હારું, બે દિવસથી ખાવાનું બે દિવસથી ખાવાનું નહીં ઉતરતું
અમિત, હે
બે બે વસ્તુ દુખે.
હારું.
આમ આમ નહીં દુખે.
ક્યાં દુખે?
આજ સવાર તેને પાંચ વાર ઉપર ચડાયો બોલ.
કમર પર?
હા, ઓ
હા,
મને લાગે ઉંમર થઈ ગઈ હવે એટલે યાર.
બાપા, ઓ બાપા કે
તું કલ્લુ ચાચાના ચપ્પલ પહેર, કમર નહીં દુખે તને. મને નહીં દુખતી, કલ્લુ ચાચાના ચપ્પલ પહેર્યા છે.
ટ્રાય કરો.
લવલી, તારે શું થયું દાલ બાટીનું?
નજર લાગી કોકની.
દાલ બાટીની નજર લાગી સાલી કોઈને.
તને કેમ લાગી? એ તે એકલે તો ખાધી નથી, અમે ખાધી હતી.
અરે હું અરે પણ હું કેટલા દિવસથી બોલતો હતો, દિવાળી પહેલા બોલ બોલ કરતો હતો કોકને ને કાલ તેથી આપણે કાઢી ને હારી મસ્ત મસ્ત, એટલે કોકની નજર લાગી ગઈ.
હા હા હા, બોલો. આ તમને કહે છે કે તમારી માંથી કોકની નજર લાગી ગઈ એમ, બ્લોગમાંથી કોકની નજર લાગી ગઈ મને એમ.
ખાવા ભૂખ કેટલી લાગી હે ને, પણ હારું ખવાતું જ નહીં બોલ કિશા.
જેવું મોઢા કાંઈક મોઢામાં વસ્તુ નાખો ને તો પેટમાં દુખાવે. ચા પીધી ને હમણાં એટલે પેટમાં દુખાવા આવી ગયું બોલ. ના હમણાં નતું દુખતું, એના પહેલા ઓલો ખાધું ને ત્યારે પેટમાં દુખતું હતું, પૂછ ત્યારે એને મેં પેટમાં દબાયું. ખાવાનું વસ્તુ નાખો ને એટલે એટલે મેં કાલ નતું ખાધું. તમને એમ લાગે કે આને ખાલી ઘર જતું રહેવાય.
તારે તો નાટક હતા તારે, સાંભળી લે. તારે ઘેર જવાનું બહાનું તો તારે જોતું તું, એના માટે તું ષડયંત્ર રચતો તો. આ બધું જ ખબર પડે મને.
કિસ્સા સણદના, અરે સણદના નથી
બોલ્યો કે ના બોલ્યો આવતા મત કે મારે ચોવીસ તારીખ ઘેર જવું એમ બોલ્યો ના બોલ્યો સવારે? જેમ કે ગઈકાલ રાતે મેં એનું કહી દીધું ખબર, મેં કીધું તારે અત્યારે ખાવું હોય તો ખા, ના ખાવું હોય તો ના ખા, કાલ ખાવું હોય તો ખાજે, ના ખાવું હોય તો ના ખાજે, વીસ દાડા ના ખાધો.
પણ કિસ્સા
પણ પછી તું મને એમ કે કે મને આમ થયું મારે આજે દવા કરાવવા રાધનપુર જ જવું પડે, રાધનપુર જઈને જ દવા થાય. તો એ મેં કીધું દવા કરાવવાની આથી ફેર થતી નથી. તું આ બધું ષડયંત્ર જે રચું છું ને એ મેં કીધું હું બધું બંધ કરી દીધું છે મેં આવું બધું.
એટલે હું એટલે હું કૂડું બોલું એમ?
હા ના, એ સાચું હતું, એ સાચું હતું, પણ હવે જવા માટેનું જે પ્રિપેરેશન પ્લાનિંગ જે કરી રહેલો ને તું કાલનો, એ ખોટું.
હોસ્પિટલ ખાલી કૂડું હતું એમ હું તો પણ તો યાર એટલે આ ગપ્પા બોલું, આ દુકાન એ ગપ્પા બોલું, ખાલી ખાલી દવા કિસ્સા કોકે ના આને પૂછ વાત તો જવા દે, નહીં માનો.
હા અરે લવલી, તારી છઠ્ઠીમાં હાચું નહીં રોયો હોય તું, તું કોકના ઓકો મોકો નાખીને ખોટું બોલી જો હાળા. તું મને ડફોળ બનાવી જાવ મને, તું મને ખાસી વાર ડફોળ બનાવી ગયેલો છું.
આ મજબૂરી છે આ તારા આ મજબૂરી છે. આ તો રિયલ દુખેરું, બાકી
તું રવા દે દોસ્ત મારા, તું રહેવા દે.
આ દુખેરું નહીં સાચું છે.
હા બસ બસ, વાંધો નહીં. પણ આ રાધનપુરથી હારા હારા ડોક્ટર છે અમદાવાદમાં, આપણે કરાવશું, જરૂર લાગશે તો
એ ભલે ગમે તે, પણ રાધનપુર નો ડોક્ટર, રાધનપુર નો ડોક્ટર.
ભલે, બાકી ઘેર જવાનું થતું નથી. હા ફાઇનલ છે.
અરે પણ મેં ક્યાં કીધું કે તું લઈ આને લા જાને યાર, પછી હાંભળેલો
હા બસ. એકચ્યુઅલી એકચ્યુઅલી તમારા લવલીની હાલત જો ગાઈઝીસ, ગાઈઝીસ જો હું મૂકું લવલી પગલે, હું પગ મૂકું.
ના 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 અહીંયા અહીંયા નહીં દુખતું, અહીંયા નીચે નીચે હજી નીચે થોડો
ગાઈઝીસ લવલીની હાલત છે આ ખરાબ થઈ ગઈ છે અત્યારે.
એવી રીતે પકડા મૂકો કરવો છે ભાગી. હા એમ રાખ.
હું રેડી નતો પણ લવલી, હે
હે
હું રેડી નતો પગ પેલું દબાઈ આલ્યું યાર. મેચ ચાલુ થઈ ગઈ છે ગાઈઝીસ, એટલે મેચ જોવી પડશે હવે આપણે, પાછું મૂવી જોવા જવાનું.
ડર લગ રહા હૈ ક્યા?
પાર્ટી ઉપડી ગઈ જોઈ છે, બે પાર્ટીઓ ખાવા તો ઉપડી જ જાય. એના એના સિવાય કોઈ ધંધો જ નથી. એ સ્કેનિંગ વેનિંગ વિચારશો કે હું લઉં પેલા, આ બાજુ જોવે ને એની રાહ જોવાની છે આપણે. હવે ઓર્ડરમાં ઓર્ડર એ એ જોયું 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 જોયું
ઊંઘ આવતી લાગે.
જોયું નથી. મેં નવું મ્યુઝિક અત્યારે એક ડિફાઇન્ડ કર્યું છે, મતલબ બનાવ્યું છે એકચ્યુઅલી, આ ફાઇન્ડ કર્યું છે.
ડિફાઇન્ડ ફાઇન્ડ
સાંભળ ને, કયું મૂવી જોવાય છે?
નાનું
મૂવી કયું જોવાય હતી?
ગાના સાંભળ.
કલ ભાઈ લોક મેચ ચાલતી હતી, એના લીધે મેં શું કહેવાય બ્લોગ બનાવ્યો નતો, પણ અમે લોકો આવ્યા છે કંગુઆ જોવા માટે. હમણાં કલ્લુઆ બોલાઈ જતું મારાથી કે કલ્લુઆ જોવા આવ્યા છીએ, કંગુઆ જોવા માટે અમે લોકો આવ્યા છીએ, બરાબર છે. અને મૂવી મૂવી મસ્ત જઈ રહ્યું છે, પણ આમ અંદર બેઠો હતો ને મેં મ્યુઝિક આમ પેલું ફાઇન્ડ કરી નાખ્યું, કલ કલ્લુઆ. આનું મારે કંઈક કહેવું પડશે, ડીજે ક્વીડને જઈને કહેવું પડશે કે ક્વીડ એક મને મ્યુઝિક બનાવી દે બ્રો, કે એની અંદર કલ્લુ.
ચાલ, એટલે રિંગટોનમાં મૂકવાનું.
સ્પેશિયલી યશ માટે મારે આ ટોન બનાવવાની છે. શું કેવું સ્લો મોશન રેડી તારા માટે? એમાં એમાં છે ને કલ્લુઆ મેં સ્લો મોશન કર્યું, સમજો તું એની અંદર કલ્લુઆ એમ, એટલે બે વસ્તુ ભેગી કરી દીધી એકચ્યુઅલી you know.
એટલે બંને ભેગું થઈ જાય.
એટલે અત્યારે મૂવી બહુ મસ્ત જઈ રહ્યું છે. ઇન્ટરવલ પહેલા તો બહુ મજા આવે છે ભાઈ, ગજબ લુક, ગજબ. સૂર્યા અને બોબી દેઓલ હેવી લુક વાળામાં. હવે જોઈએ આગળ શું થાય છે. એકચ્યુઅલી તમને કહીશું મૂવી પતે એટલે મૂવી કેવું છે. પણ મેચ જોરદાર હતી, બાકી બધું તેલ લેવા ગયું. હેવી મેચ હતી, હજુ જોવાની બાકી છે. સ્કોર કેટલો થયો જોઈને કહું તમને. કલ્લુઆ કલ્લુઆ ઉન્નતિજી બોલ તો કરી. ના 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 બોલ બોલ બોલ. એકચ્યુઅલી કેસટ જતી રહી છે, સ્પીકર ગયું છે. કલુઆ કલુઆ ઉન્નતિ જોયું છે? હે આમ પેલું શું કહેવાય, મોશન લીધું આમાં, આમ કલુઆ એમ, કલુઆ કલુઆ કલુ, બરાબર કલુઆ
જટિયાળા.
ચટિયાળા. ઓકે ભાઈ વાંધો નહીં, એવું પણ મૂવી આવી ગયું એક નંબર, હેવી મોજ આવી ગઈ મને. અરે ભાઈ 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 ગીર જાતે ગીર. खास खास के मर जाएगी, जा बाबूराव की बाटली से दो घुट मार ले।
मेरी खुद की बाटली है, बाबूराव की बाटली से क्यों?
<laughs> नहीं नहीं जा तू जा, बाबूराव की बाटली से दो घुट तू मार ही ले।
बोल अभी।
કલુआ કલુआ.
અલ્યા બસ કરો પણ
હા ભાઈ મૂવી બહુ મજબૂત હતું. કલુઆ સોરી કંગુઆ બહુ ગજબ,
મારું જ નામ આવે તો
બહુ મજા આવી. તમે પણ કાલે જઈને કલુઆ પિક્ચર જોઈ આવશો, કંગુઆ જોઈ આવજો.
એ
મિસ્ટેક થઈ જાય છે યાર, ફ્લો ફ્લો બોલે જાય છે, મારી ભૂલ છે. કયું મૂવી જોઈને આયા?
કંગુઆ.
હે કયું?
કંગુઆ. કંગુઆ.
હજુ વિચાર.
કંગુઆ જ કલુઆ.
હા ખરું નહીં? કઈ મૂવી કયું જોયું એમ કહી દે પેલા.
ચાલ ચાલ ને ગાડી બેસ ને હવે. કંગુઆ.
ના
કંગુઆ, હું તો કંગુઆ જ જોવા આવી હતી ને મેં કંગુઆ જ જોયું છે.
બ્રો સ્લો મોશન મને નહીં બોલતું, જોરથી બોલ.
કંગુવા
આપણે કયું કંગુઆ જોયું કલુઆ જોયું?
કંગુવા કંગુવા
તે તે જોયું?
કંગુવા. ઊંઘ્યો તો ઊંઘ્યો તો હું.
હે હા બહુ મજા આવી મૂવી જોવાની, ખતરનાક એકચ્યુઅલી એન્ડ ઓલ. સો હવે અમે ઘરે જઈશું, જઈને સૂઈ જઈશું. કાલે મારે ક્યાંક જવાનું છે, એ કાલના બ્લોગમાં ખબર પડશે, આજે નહીં ખબર પડે. ઓકે, સો તમે જોઈ આવજો, મજા આવી. બીજો પાર્ટ છે એટલે એક તો તમને ખબર ને બીજા પાર્ટમાં કેવો, પણ તો એવો ખરાબ વાળો એન્ડ ના લાયા લોકો, હે સારો લાયા, લાઈન મૂક્યો, સસ્પેન્સ લાવ્યું, મતલબ સસ્પેન્સ નહીં, કંઈક નવું આવશે. કેજીએફ જેવો એન્ડ આપ્યો એમ કહેવાનો મતલબ આ લોકોએ કે આવતા પાર્ટમાં કોણ શું કરશે એમ. So bye bye, good night, do whatever you want to do man, but don't trouble માતા પિતા. ભારત માતા કી જય, જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે માં.